જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જોઈશું ઓમ નમઃ શિવાય અષ્ટોત્તર સતનામ માળા. મંગલકારી શિવનું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સાચું સુખ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. વાંછિત ફળ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઋષિ મુનિ જપતા નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રહ્મા વિષ્ણુ ઉચ્ચારે નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પાર્વતીના પ્યારા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નંદી ગણેશ જપતા એ જાપ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નારદ સારદ ગાતા ગાન નમો શિવાય, ઓમ નમઃ શિવાય. તેત્રીસ કરોડ દેવ જપતા જાપ નમો શિવાય, ઓમ નમો શિવાય. ગાંધર્વ કિન્નર્વ ગાતા ગાન નમો શિવાય, ઓમ નમઃ શિવાય. સાધુ સંતોના પ્યારા નાથ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. ધૂન મચાવો આઠે જામ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. વિશ્વ સકળના તારણહાર નમો શિવાય, ઓમ નમઃ શિવાય. કૈલાસમાં ગુંજે એક નામ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. અણુ અણુમાં ભોલેનો વાસ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજો જાપ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. અંત સમયે આપે છે કામ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. જ્યોતિ સ્વરૂપે પ્રગટ્યા નાથ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. કલ્યાણકારી એક જ નામ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. સોમનાથ કે વાયા નાથ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાપ ધોવાય નમો શિવાય, ઓમ નમઃ શિવાય. કાર્તિકેયના પ્યારા તાત નમો શિવાય, ઓમ નમઃ શિવાય. મલ્લિકાર્જુનથી પ્રગટ્યા નાથ નમો શિવાય, ઓમ નમઃ શિવાય. પૂનમ અમાસના દર્શન થાય નમો શિવાય, ઓમ નમઃ શિવાય. બ્રાહ્મણોની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અવંતિકીમાં બિરાજ્યા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મહાકાલથી પ્રગટ્યા નાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બારે વર્ષે અમૃત ઉભરાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કુંભ મેળાનું તીર્થધામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભક્તિ મુક્તિ દેનારું નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મધ્યમાં છે ઓમકારનાથ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
વિંધ્યાચલના તારણહાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પરલી ગામે બિરાજ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વૈજનાથનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ડાકીન વનમાં વસ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમ રાક્ષસને હણતા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભીમાશંકર પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અમર રાખ્યું ત્યાં ભીમનું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સેતુબંધ દક્ષિણમાં ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. રામેશ્વર નામે પ્રગટ્યા નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિજયના આપ્યા આશીર્વાદ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભવના પાપ હરે ભવનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દર્શન કરતા પાવન થવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેશ્વર કુબેરેશ્વરનો મહિમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કુબેર ભંડારી આપ્યું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કળિયુગના સાચા આધાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અષ્ટસિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવ જપતા આપે વૈરાગ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર પદાર્થ આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અડસઠ તીર્થનું પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચાર વેદનો એક જ સાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેત્રીસ કરોડ જપતા જે જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવપદ આપે ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. કામ ક્રોધ હરનારું નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. માયા મોહને દૂર કરે કરનારા નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવરાત્રિએ જપજો જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્રાવણ માસમાં કરતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવચરણોમાં પામે વાસ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. એકોતેર પેઢી તારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિર્ધનને ધન આપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. પુત્રહીનને પુત્ર દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ગ્રહની પીડા દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. દુઃખ દરિદ્ર દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
મહારોગોનો એક જ ઈલાજ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. સુખ શાંતિ આપે એક નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અકાળ મૃત્યુ ટાળે નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શિવચરણું આપે શિવશરણું આપે એક નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તેમાં કાયરનું નહીં કામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભજી લ્યો ને છોડી સૌ કામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શ્વાસે શ્વાસે જપજે જાપ, નમો શિવાય ઓમ નમઃ શિવાય. સંકટમાં આપે આરામ, નમો શિવાય ઓમ નમઃ શિવાય. શ્રદ્ધાથી જપજો એક જ નામ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. અરજી સાંભળજો ભોલેનાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ભક્તિ અનન્ય આપજો નાથ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. વિશ્વનાથ જપતા એક જ જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ઓમ નીલકંઠના જપતા જાપ, નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નિસદિન માળા જે કરે સવાર બપોરને સાંજ, સંકટ તેના દૂર થાય, જરીએ ના આવે આંચ. આધિ વ્યાધિ ઉપાધિ કરે પવન કરે પરમ પાવન શિવધામ. મનોકામના પૂર્ણ કરે ભક્ત વત્સલ્ય ભોલેનાથ. ભોલે શ્રી સદગુરુ મહારાજ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી પવનસુત હનુમાનજી કી જય, ગજાનંદ ગણપતિ કી જય, બોલો રે સબ સંતન કી જય, શ્રી કાળ ભૈરવનાથ કી જય, ઓમ નીલકંઠ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.